જીવનમાં જયારે વિપદાઓ ચારે બાજુ ઘેરી વળે તકલીફોનો પાર ના રહે અને મન ગભરાય ત્યારે બે હાથ જોડીને નેરના યાદ કરજો આવશે અવતાર પાબુ ગાયો નો રક્ષણ હાર પાબુ ત્રણ ફેરા ધરતી પર ને ચાર સ્વર્ગ માં ફરનાર પાબુ મનપરા ગામની ભીમ શાખ ના રબારીની દીકરી રાણીબાઈ નેર ખાંભલ્યા શાખ ના સાંગણ ની વેરે પરણાવેલ કે જેમને દર અજવાડી અગિયારસ ના રોજ મનપરા પાબુ ના દર્શન ની ટેક બને એવું કે એકવાર બાળકો સાથે ચાર ગાઉ ખરા ઉનાળાના ચાલીને મનપરા દાદાના દર્શને રાણીબાઈ પહોંચ્યા ત્યારે ભાભીનું એક મેણું હૈયે વાઈ ગયું ત્યારે રાણીબાઈએ મનોમન દાદાને કહેલું કે હવે મારાથી તારા દર્શને નહીં હવાય ને ત્યારે પાબુ દાદા ખુદ રાણીબાઈની સાથે નેર આવીને વસેલા આજે અઢારે વરણ દાદાને પૂજે છે દાદા ભક્તોના દુઃખ દૂર કરે છે અને એમના ધાર્યા કામ કરે છે તમે પણ ક્યારેક આવજો નેર ગામે દાદાના દર્શને જય પાબુ દાદા